Welcome to ઉપનયન GPSC મિત્રો. આજે આપણે જોશું બંધારણ કોને કહેવાય, બંધારણવાદ કોને કહેવાય, બંધારણીય નૈતિકતા કોને કહેવાય. આ જે પ્રશ્ન છે એકવાર યુપીએસસીની એક્ઝામની મેન્સની અંદર આવી ચૂક્યો છે સવાલ. આ સવાલ ફરીથી આપને જીપીએસસી મેન્સની અંદર અથવા તો સીસી મેન્સની અંદર, ઠીક, કોઈ પણ એક્ઝામમાં ફરીથી પૂછાઈ શકે છે અથવા તો પ્રિલિમમાં ડાયરેક્ટ સવાલો પૂછાય છે આ રીતના. ઠીક, તો આવા સવાલોના જવાબ તમને નોર્મલી બુકોમાં જોવા મળતા નથી. ઠીક, તો એ ટાઈપમાં હું તમને સવાલ આજ કરાવીશ. ઠીક, તો ભાઈ બંધારણ કોને કહેવાય સૌથી પહેલાં તો એ સમજો. ઠીક, તો બેઝિક એકદમ આપણે નોર્મલ વ્યાખ્યા આપી તો બંધારણ એને કહેવાય, ઠીક, તે મૂળભૂત અધિકારો, મૂળભૂત કાયદા. કેવા કાયદા? મૂળભૂત કાયદા, કે આને ધ્યાનમાં રાખીને દેશની અંદર અન્ય કાયદા બનતા હોય છે. મતલબ કે એવો દસ્તાવેજ કે જેની અંદર બેઝિક લો અથવા તો ફંડામેન્ટલ લો છે, ઠીક, જેને આધારે આખા દેશની અંદર શું બનતું હોય છે? કાયદાઓ, નિયમો બનતા હોય છે. ઠીક છે, તો એવી રીતના આપણે એક કેસી વ્હીલર કરીને એક કેસી વ્હીલર કરીને એક વિદ્વાન છે, એનું માનવું છે કે ભાઈ બંધારણ એટલે કે એને કહેવાય કે જે નાગરિકોના કર્તવ્ય અને સરકાર મતલબ કે શાસનમાં બેઠા હોય એના અધિકારો અને તેની જવાબદારી, આ બંનેની વ્યાખ્યા કરતો દસ્તાવેજ. ઠીક, મતલબ કે કેસી વ્હીલર નામના એક વિદ્વાનનું માનવું છે કે ભાઈ બંધારણ કોને કહેવાય? તો ભાઈ લોકોના કર્તવ્ય મતલબ કે નાગરિકના કર્તવ્ય અને સરકારના અધિકારો અને તેની જવાબદારીઓની વ્યાખ્યા કરતો એક દસ્તાવેજ. આઈડિયા છે, જેને શું કહેશું આપણે? બંધારણ. ઠીક છે, જેમ કે સમજીએ કે ભાઈ સરકાર કોઈ પણ કાયદો બનાવે છે તો એ જો કાયદો કાયદાનું શાસનને લાગુ નથી કરતો, મતલબ કે કાયદાનું શાસનની વિરુદ્ધ છે, જ્યાં તમારી સ્વતંત્રતા છીનવાઈ છે, ઠીક છે, તો આવા કાયદાઓ, ઠીક છે, ને ઉડાડી દેવામાં આવે છે, કારણ કે દસ્તાવેજ મતલબ કે બંધારણને અનુકૂળ હોતા નથી. ઠીક છે, તો ફરીથી સિમ્પલ ભાષામાં કહું તો ભાઈ બંધારણ એટલે એક મૂળભૂત કાયદા, એક બેઝિક લો અથવા તો ફંડામેન્ટલ લો છે. ઠીક છે, કેસી વ્હીલર નામના એક વિદ્વાન પ્રમાણે લોકોના કર્તવ્ય, સરકારની જવાબદારી અને અધિકારો આ બધાની વ્યાખ્યા કરતો એક દસ્તાવેજ છે, જેના આધારે આપણા દેશની અંદર કાયદા નિયમો બનતા હોય છે. ઠીક, અને બંધારણનું કામ હોય છે કાયદાનું શાસન લાગુ કરાવવાનું દેશની અંદર. પડી સમજ? ઠીક છે, તો આને કહીશું આપણે બંધારણ. આવો જ એક બીજો શબ્દ છે જેને આપણે કહીએ છીએ બંધારણવાદ. ઠીક, તેને સમજવાનો પ્રયત્ન કરીએ.
બંધારણવાદ એટલે કે ભાઈ કાયદાનું જે આપણે શાસન લાગુ કરવાના છીએ એ કાયદાનું શાસન પ્રોપરલી લાગુ થાય છે કે નથી થતું એને જોવા માટે એક આપણે ઇન્સ્ટિટ્યૂટો ઊભી કરેલી હોય છે. શું ઊભી કરેલી હોય છે? ઇન્સ્ટિટ્યૂટો. મતલબ કે એવી સંસ્થા ઊભી કરેલી હોય છે જે બંધારણ અનુકૂળ કાર્ય થાય છે કે નથી થતું એનું ધ્યાન રાખશે. આઈડિયા આવે છે? ઠીક છે. તો એવી સંસ્થાઓ બનાવવામાં આવેલી છે જે કાયદાનું શાસન લાગુ કરાવે છે. શું કરાવે છે? કાયદાનું શાસન લાગુ કરાવે છે. ઠીક છે. ઉદાહરણ તરીકે આપું તો ન્યાયપાલિકા. ઠીક છે. બીજું એક્ઝામ્પલ આપું તો સેન્ટ્રલ વિજિલન્સ કમિશન. ઠીક છે. એક એક્ઝામ્પલ આપીએ આપણે તો ભાઈ કંટ્રોલર એન્ડ ઓડિટર જનરલ. ઠીક છે. એક સારું એક્ઝામ્પલ આપીએ તો ભાઈ મીડિયા. ઠીક છે. જેમ કે આજની તારીખમાં આપણે કહીએ છીએ ને કે ભાઈ લોકતંત્રનું ચોથું પિલર છે મીડિયા. તો જો સરકાર એવા કોઈ કાયદા બનાવે કે જ્યાં બંધારણનું ઉલ્લંઘન થતું હોય, બંધારણની અંદર જે આપણે સ્વતંત્રતા મળેલી છે, જે સમાનતા મળેલી છે, ઠીક છે, એ બધાનું જ્યારે ઉલ્લંઘન થતું હોય ત્યારે એની સામે અવાજ ઉઠાવવા માટે આ બધી સંસ્થાઓ હોય છે. ઠીક છે. મહત્વપૂર્ણ સંસ્થા જે આપણે કહીએ છીએ તો એક તો ન્યાયપાલિકા છે અને બીજા નંબરે શું હોય? મીડિયા. ઠીક છે. આજની તારીખમાં સોશિયલ મીડિયા. તમે બધા જાણો જ છો કે હાલની તારીખમાં જે વક્ફ બોર્ડના કાયદાની અંદર જે સુધાર કરવા માટે સરકારે પહેલ કરી છે, ઠીક છે, તો સમિતિની અંદર આ રિપોર્ટ ગયો છે, જેના લીધે આજની તારીખમાં લોકો શું કરે છે? મુસ્લિમ હોય તો એ પોતાના હિસાબે અને હિન્દુ એ પોતાના હિસાબે શું કરે છે? રિપોર્ટ મોકલે છે. મતલબ કે પોતાની પ્રતિક્રિયા મોકલે છે. કોને? સમિતિને, કે ભાઈ અમને આ કાયદામાં તકલીફ છે, અમને આ કાયદામાં વાંધો છે. પડી સમજ? તો અહીંયા મીડિયાનો એક મહત્વપૂર્ણ ભૂમિકા રહે છે. ઠીક છે, સમજ પડી છે? તો જ્યારે પણ આવા કોઈ કાયદા બને છે જે તમારા બેઝિક ફંડામેન્ટલ જે અધિકારો છે એનું હનન કરે છે, ત્યારે આવી બધી સંસ્થાઓ આવે. તો આ બધી સંસ્થાઓ આવવાના લીધે શું થાય છે કે જે સરકાર છે, ઠીક છે, મતલબ કે જે સત્તા છે એની શક્તિઓનું શું કરે છે? સીમિત કરે છે. શું કરે છે? એની શક્તિઓને સીમિત કરે છે. એના લીધે જ આપણી ત્યાં એક કોન્સેપ્ટ છે બંધારણની અંદર, ઠીક છે, જેને આપણે કહીએ છીએ શક્તિઓનું પૃથ્થકરણ. શું કહીએ છીએ? શક્તિઓનું પૃથ્થકરણ. મતલબ કે ભાઈ પાવર આપણે સરકારને એબ્સોલ્યુટ પાવર નથી આપેલો, લિમિટેડ પાવર આપેલો છે. એના લીધે આપણે કહીએ છીએ લિમિટેડ ગવર્મેન્ટ. શું કહીએ છીએ? લિમિટેડ ગવર્મેન્ટ. ઠીક છે, કે એની જે શક્તિઓ છે એને આપણે અમર્યાદિત નથી આપેલી, એને આપણે રોકીએ છીએ. જો એને અમર્યાદિત સત્તા આપવામાં આવે તો ભાઈ સરકાર કે સત્તા ઉપર બેઠેલા લોકો માનવી મતલબ કે નાગરિકોના અધિકારોને છીનવે છે. ઠીક છે, તમે બધા જ જાણો છો કે ભાઈ ભારતની અંદર કે દુનિયાના કોઈ પણ દેશની અંદર નાગરિકોના અધિકારોનું હનન સૌથી વધુ જો કે કર્યું હોય તો એ કોણે કર્યું હોય? રાજ્યએ. રાજ્ય એટલે કે સરકારે કર્યું છે. કોણે કર્યું છે? સરકાર, સત્તા, શાસન. આઈડિયા આવે છે?
ઠીક છે? તો ભાઈ એ લોકો ના કરી શકે એના માટે આપણે શક્તિઓનું શું કરીએ? પૃથ્થકરણ કરીએ છીએ. જેમ કે વિધાન પાલિકા જે કાયદાઓ બનાવે છે, ઠીક છે, એને લાગુ કોણ કરે છે? કાર્યપાલિકા. અને આ બધા જે લાગુ કરે છે અને એ પ્રોપરલી લાગુ થાય છે કે નહીં, જે કાયદાઓ બનાવે છે બંધારણને અનુકૂળ બન્યા કે નહીં, એના માટે આપણે શું લેવા? ન્યાયપાલિકા. તો આ ત્રણેય શું કરે છે? એકબીજા ઉપર ચેક એન્ડ બેલેન્સ કરે છે, ઠીક, જેથી કરીને સરકાર કે સત્તા ઉપર બેઠેલા લોકો અથવા તો શાસન કરવાવાળા એબ્સોલ્યુટ પાવર ના લઈ જાય, મતલબ કે અમર્યાદિત શક્તિનો ઉપયોગ ના કરે, જેથી લોકોના અધિકારોનું શું કરી શકે? હનન ના કરી શકે. પડી સમજ? હા ના? ઠીક છે. તો ભાઈ બંધારણવાદ એટલે કે ભાઈ બંધારણની સર્વોચ્ચતા સૂચવે છે. ઠીક, ભાઈ સૌથી ઉપર બંધારણ છે. પડી સમજ? બંધારણથી ઉપર કોઈ નથી, કોઈ એક વ્યક્તિ નથી, કોઈ એક સંસ્થા નથી, ઠીક, કે કોઈ એક સત્તા નથી, કોઈ એક પાર્ટી નથી. ઠીક, સૌથી ઉપર ભારતમાં કોણ છે? તો બંધારણ. ઠીક, તો બંધારણવાદ એટલે શું થયું કે ભાઈ બંધારણની સર્વોચ્ચતા સૂચવે છે, ઠીક, એવો એક સિદ્ધાંત છે. પડી સમજ? તો અહીંયા કાયદાના શાસનની વાત થાય છે. શેની વાત થાય છે? કાયદાના શાસનની વાત થાય છે. ઠીક છે. તો અહીંયા એક વસ્તુ યાદ રાખજો કે આપણે એવી સંસ્થાઓ બનાવી છે કે જે કાયદાનું શાસન કરાવી શકે છે. ઠીક છે, જેમ કે આપણે ન્યાયપાલિકા, C B C, control and auditor general છે, ઠીક છે, મીડિયા. પડી સમજ? હા ના? ઠીક છે. અહીંયા લખ્યું સત્તા અધિકારીઓ પણ કાયદાની મર્યાદાની હેઠળ રહેવું જોઈએ ને બધું. પડી સમજ? તો ક્યારે એક્ઝામની અંદર સવાલ આવી જાય મેન્સની અંદર કે ભાઈ બંધારણવાદ કોને કહેવાય, અથવા તો પ્રિલિમની અંદર સવાલ આવે કે ભાઈ નીચેની ચાર સ્ટેટમેન્ટ ઉપરથી યોગ્ય વ્યાખ્યા પસંદ કરો બંધારણવાદની. તો જો ક્યારે એવું પૂછે કે યોગ્ય વ્યાખ્યા પસંદ કરો, તો સિમ્પલ ભાષામાં કહીએ, ઠીક છે, બંધારણવાદનો મતલબ કે અહીંયા સત્તા, શાસન કે સરકારની શક્તિઓને શું કરવાની છે? લિમિટેડ કરવાની છે. ઠીક, એબ્સોલ્યુટ પાવર નથી આપવાનો. તો ક્યારે પણ એક્ઝામ પ્રિલિમમાં આ ટાઈપનો સવાલ આવે તો બંધારણનો મતલબ શું થાય છે કે ભાઈ શક્તિઓ શક્તિઓને લિમિટેડ કરવાની છે અને બંધારણની સર્વોચ્ચતાને સ્થાપિત કરવાની છે, જેને આપણે કહીશું બંધારણવાદ. તો આપણે જોઈ શકીએ છીએ કે થોડાક એમના બંધારણના બંધારણવાદના લક્ષણો કયા કયા છે. જેમ કે આપણે આગળ ચર્ચા કરી કે કાયદાઓની સર્વોચ્ચતા, રૂલ ઓફ લો, ઠીક છે, પછી સરકારની મર્યાદિત સત્તાઓ, ઠીક છે, લિમિટ કરવાની છે સરકારને, ઠીક છે, મૂળભૂત અધિકારોની સુરક્ષા. તો આ બધા એના લક્ષણો છે બંધારણવાદના. પડી સમજ? ચાલો હવે સમજીએ સૌથી મહત્વપૂર્ણ શબ્દ બંધારણીય નૈતિકતા. શું કે બંધારણીય નૈતિકતા? ઠીક છે. ભાઈ નૈતિકતા એટલે જાણીએ છીએ કે ભાઈ સાચું શું ખોટું શું, શું કરવું શું ના કરવું, એ આપણી નૈતિકતા છે. અને આ નૈતિકતા આપણી નાનપણથી જ મળેલા મૂલ્યોના આધારે ડેવલપ થતી હોય છે. પડી સમજ? તો જ્યારે પણ બંધારણને લાગુ કરવાની વાત કરી, ઠીક, તો બાબા સાહેબ આંબેડકરનું કેવું છે કે ભાઈ જો બંધારણ આપણે ગમે એટલું દુનિયાનું સારું બનાવી દઈએ પણ લોકો જ એનું પાલન નહીં કરે તો એ બંધારણનું કોઈ મહત્વ રહેતું નથી.
સમજ પડી? શું કહે છે બાબા સાહેબ આંબેડકર? કે દુનિયાનું સૌથી સારામાં સારું પણ બંધારણ બનાવો, પણ જો એ બંધારણને લોકો અપનાવશે નહીં અથવા તો પોતે લાગુ નહીં કરે તે પોતાની અંદરથી, તે તો આ બંધારણ કોઈ કામનું છે નહીં. પડી સમજ? હા ના? ઠીક. તો બંધારણીય નૈતિકતા એટલે શું? ઠીક, તો નૈતિકતા એટલે આઈડિયા આવ્યો, ઠીક, કે ભાઈ સાચું શું, ખોટું શું, શું કરવું, શું ના કરવું, આ બધા જે મૂલ્ય આપણી અંદર નાનપણથી જે ડેવલપ થયા હોય છે તે એને આધારે આપણે નિર્ણય કરતા હોઈએ. પડી સમજ? તો બંધારણીય નૈતિકતા એટલે બંધારણના કેન્દ્રીય મૂલ્યને ધ્યાનમાં રાખીને, ઠીક, નિર્ણય લેવાની પ્રક્રિયા. સાદી ભાષામાં હું કહું તો, ઠીક, કે જેના આધારે સરકાર અને નાગરિકોના કાર્યનું માર્ગદર્શન આપવામાં આવે છે. ઠીક, આ જે થોડાક શબ્દો મેં લખ્યા છે, તમે મેન્સની અંદર યુઝ કરી શકો છો, પણ અહીંયા હું તમને સિમ્પલ ભાષામાં સમજાવવાનો પ્રયત્ન કરું કે ભાઈ બંધારણીય નૈતિકતા એટલે કે ભાઈ બંધારણના પદો ઉપર બેઠેલા અમુક વ્યક્તિઓ કે જેમને વિશેષાધિકારો મળવામાં આવેલા છે. શું મળેલા હોય છે? વિશેષાધિકારો. ઠીક, બંધારણના પદો ઉપર બેઠેલા લોકો કે જેને વિશેષાધિકારો મળેલા હોય છે અને એ વિશેષાધિકારોને ધ્યાનમાં લઈને પોતાના વિવેકને આધારે નિર્ણય લેતા હોય છે. આવા લોકો શું લેતા હોય છે? વિવેકના આધારે નિર્ણય. હવે આ જે પણ નિર્ણય લેશે એ લોકો એ હંમેશા બંધારણીય મૂલ્યોને ધ્યાનમાં રાખીને નિર્ણય લેશે. કેને ધ્યાનમાં રાખીને નિર્ણય લેશે? બંધારણીય મૂલ્યને ધ્યાનમાં રાખીને. પડી સમજ? એને જ આપણે શું કહીશું? બંધારણીય નૈતિકતા. ઠીક, અહીંયા હું તમને એક સિમ્પલ વ્યાખ્યા લખીને આપું. બંધારણના એવા પદો પર બેઠેલા વ્યક્તિઓ કે જેને વિશેષાધિકારો પ્રાપ્ત છે, એ વ્યક્તિઓ પોતાના કોઈ પણ નિર્ણય લેશે, કારણ કે વિવેકથી નિર્ણય લેવાનો આવશે, તો એ નિર્ણય લેશે એ હંમેશા બંધારણીય મૂલ્યને ધ્યાનમાં રાખીને જ નિર્ણય લઈ શકે છે, એનાથી બહાર જઈને નિર્ણય લઈ શકે નહીં. પડી સમજ? હા યા ના? ઠીક છે. તો અહીંયા એક વ્યાખ્યા મેં લખેલી છે કે ભાઈ બંધારણની ફક્ત શાબ્દિક રીતે અનુસરવાને બદલે તેને મૂળભૂત સિદ્ધાંતો અને મૂલ્યની સાથે સુસંગત થઈને અર્થઘટન અને અમલ કરવો જોઈએ. ઠીક, ભાઈ બંધારણ બનાવવાનો મતલબ એ નથી કે ખાલી ચોપડીમાં લખી નાખ્યું થઈ ગયું. તે એને એકચ્યુઅલીમાં હકીકતમાં લોકોની સામે રાખો અને લાગુ કરો, તે એ એકચ્યુઅલીમાં બંધારણ થયું. કોને કહીશું બંધારણીય મૂલ્ય? ઠીક, તો અહીંયા હું એક ડાયાગ્રામ બનાવી દઉં. બંધારણીય મૂલ્ય કે આને ધ્યાનમાં રાખીને આપણે શું કરવાના છે? નિર્ણયો લેવાના છે. ઠીક, જેમ કે વ્યક્તિગત સ્વતંત્રતા, ઠીક, સમાનતા, ન્યાય. ઠીક, આપણે પ્રસ્તાવનાની અંદર જોઈએ છીએ ત્રણ પ્રકારનો ન્યાય આપવાની વાત કરી છે: સામાજિક, આર્થિક, રાજકીય. ઠીક, આની ઉપર આગળ આપણે ચર્ચા કરશું. ઠીક, એના પછી પંથ નિરપેક્ષતા. હિન્દીમાં પંથ નિરપેક્ષતા શબ્દ યુઝ કરેલો છે, ગુજરાતીમાં શબ્દ યુઝ કરેલો છે બિન સાંપ્રદાયિકતા.
ઠીક, ધર્મનિરપેક્ષ શબ્દ નહીં વપરાય, શું કામ નહીં વપરાય એની ઉપર આપણે આગળ ચર્ચા કરશું. ઠીક છે, કાયદાનું શાસન, ઠીક છે, ન્યાયપાલિકા દ્વારા એક વસ્તુ સ્થાપિત કરવામાં આવી હતી કેશવાનંદ ભારતી કેસની અંદર. ઠીક છે, શું? બેઝિક રૂલ, ઠીક છે, ફંડામેન્ટલ સ્ટ્રક્ચર, એકતા, બંધુત્વ, ઠીક છે, સમાજવાદ, ઠીક. તો આ બધા જે ટોપિક છે, ઠીક, આ જે બધા પોઈન્ટો આપેલા છે આપણા બંધારણની અંદર, પ્રસ્તાવનાની અંદર, તો આ બધા શું છે? બંધારણીય મૂલ્ય છે. ઠીક, આને ધ્યાનમાં રાખીને હંમેશા નિર્ણય લેવો જોઈએ. પડી સમજ? હા ના? બંધારણીય નૈતિકતા ઉપર એક બહુ ફેમસ કેસ છે જે સુપ્રીમ કોર્ટ દ્વારા કહેવામાં આવેલું છે. આ કેસની ચર્ચા છે મનોજ નારુલા કેસ. એક એડવોકેટ છે જેનું નામ છે મનોજ નારુલા, ઠીક, અને એસ એન શુક્લા કરીને બે વ્યક્તિએ તેને પીઆઈએલ દાખલ કરેલી સુપ્રીમ કોર્ટની અંદર કે ભાઈ એવા વ્યક્તિઓને શાસનની પ્રક્રિયાથી દૂર રાખવા જોઈએ કે જેની ઉપર ફોજદારી કાયદાઓ ચાલે છે, ફોજદારી કેસો ચાલે છે, જે ક્યાંક ને ક્યાંક ગુનાહિત પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા હતા, જેની ઉપર કેસ થયેલા છે. ઠીક, તો મનોજ નારુલા અને એન એસ શુક્લા, ઠીક, આ બે પેટિશન કરતા હોય કેસ કરેલો સુપ્રીમ કોર્ટની અંદર. આ ઘટના છે બે હજાર ચૌદની. ઠીક, તો આ કેસની અંદર શું હતું? તો પહેલા તો ભાઈ જે અરજી કરતા લોકો હતા એમને એવું કહેવું હતું કે જે ભાઈ મંત્રી પદ ઉપર વ્યક્તિ બેસે છે, જે રાજ્ય સરકારમાં હોય કે કેન્દ્ર સરકારમાં હોય, આવા વ્યક્તિઓ ક્યાંક ને ક્યાંક ગુનાહિત કૃત્ય સાથે જોડાયેલા હોય છે. ઠીક, તો આવા લોકોને મંત્રી પદથી દૂર રાખવા જોઈએ. મતલબ કે જે વડાપ્રધાન અથવા તો મુખ્યમંત્રીની પાસે વિશેષાધિકારો પ્રાપ્ત છે કે ભાઈ મંત્રીમંડળમાં કોનો સમાવેશ કરવો અને કોનો ના કરવો. ઠીક, તો અહીંયા મુખ્યમંત્રી કે ભાઈ સુપ્રીમ આપણે પ્રાઇમ મિનિસ્ટર, ઠીક, તો પ્રાઇમ મિનિસ્ટરને અહીંયા કલમ પંચોતેર એક શું કહે છે કે પોતાના વિવેકના આધારે પ્રધાનમંત્રી મંત્રીમંડળની નિયુક્તિ કરી શકે છે, પણ એવા મંત્રીઓની નિયુક્તિ ના કરો કે જેની ઉપર ફોજદારી કાયદાઓ ચાલે છે. ઠીક છે, તમે આજની તારીખમાં જોઈ શકો ઘણા બધા એવા મંત્રીઓ, નેતાઓ છે જેની ઉપર મર્ડર, બલાત્કાર, ઘણા બધા એવા ગંભીર ગુનાઓ હોવા છતાં પણ એ લોકો મંત્રી બની જાય છે. તો અહીંયા જે પ્રાઇમ મિનિસ્ટર કે મુખ્યમંત્રીની શું કહે કે વિવેકાધિકારની જે શક્તિ છે, ઠીક, એ હંમેશા બંધારણ નૈતિકતાની વિરુદ્ધ જાય છે. તો અહીંયા સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ શું આવ્યું હતું કે ભાઈ પ્રધાનમંત્રી પાસે પાવર છે, બંધારણમાં એવું ક્યાં નથી લખ્યું કે ભાઈ કોની નિયુક્તિ કરવી કોને ના કરવી, પણ હંમેશા આવા પદ ઉપર બેઠેલા વ્યક્તિઓએ એને ધ્યાનમાં રાખવું જોઈએ. કોને? તો બંધારણીય નૈતિકતાને. ઠીક છે, અમે ના નથી પાડતા કે તમે ના કરો, કારણ કે બંધારણમાં લખ્યું નથી ને ભાઈ કોને મંત્રી બનાવો કોને ના બનાવો, પણ તમે બનાવો જરૂર, પણ હંમેશા કોને ધ્યાનમાં રાખો? બંધારણીય નૈતિકતાને ધ્યાનમાં રાખીને નિર્ણય લો. પડી સમજ? તો બહુ ફેમસ કેસ છે જેનું નામ છે મનોજ નારુલા કેસ. ઠીક છે, બે હજાર ચૌદની અંદર આવેલો. પડી સમજ? આવો જ એક બીજો કેસ છે જે બે હજાર અઢારની અંદર આવેલો છે. આ કેસનું નામ છે Navjot Johar versus Union of India બે હજાર અઢાર. એકચ્યુઅલીમાં આ કેસની અંદર, આ કેસ ઓલરેડી ઘણા ટાઈમથી ચાલતો હતો, પણ આ બે હજાર અઢારમાં એક જજમેન્ટ આવ્યું હતું, કારણ કે બે હજાર સત્તરની અંદર એક જજમેન્ટ આવેલું Puttaswamy versus Puttaswamy versus Union of India. એ કેસની અંદર એવું કહેવામાં આવેલું કે રાઇટ ટુ પ્રાઇવેસી એક મૂળભૂત અધિકાર છે, મતલબ કે ખાનગીપણાનો એક અધિકાર છે. તો એ કેસને ધ્યાનમાં રાખીને આઈપીસીની સેક્શન થ્રી સેવન્ટી સેવન જે ક્રિમિનલાઇઝ કરે છે સમલૈંગિક સંબંધો. સમલૈંગિક સંબંધો એટલે કે બે બે સમજાતિના લોકો વચ્ચે જે એક સહશયન ક્રિયા થાય છે એ ગુનો છે. પડી સમજ? જેને આપણે ટૂંકમાં કહીએ છીએ એલજીબીટી ક્યુએસ, એલજીબીટી ક્યુએસ. આની ઉપર એક ડિટેલમાં આપણે લેક્ચર બનાવશું આગળ. ઠીક છે. તો ભાઈ આઈપીસીની ત્રણસો સત્યોતેરની કલમ શું કહે છે કે ભાઈ બે વ્યક્તિઓ કે જે સમજાતિ ધરાવે છે, બે પુરુષ પુરુષ અથવા તો બે મહિલા મહિલા, જે પોતાની સાથે એકબીજા સાથે સહશયન ક્રિયા કરે છે તો એક ગુનો બને છે. ઠીક. તો પુટ્ટાસ્વામી કેસમાં શું કહેવામાં આવ્યું? Right to privacy. તો આ કેસની અંદર સુપ્રીમ કોર્ટનું અવલોકન એવું હતું કે બે વયસ્ક વ્યક્તિ પોતાની ઈચ્છાથી એકબીજાની પરમિશનથી એક બંધ રૂમની અંદર જે બી વસ્તુ કરે છે એનો પ્રાઇવેટ મામલો છે, મતલબ એ પ્રાઇવેટ બાબત છે જેમાં રાજ્ય દખલ દેવી ના જોઈએ. તો આ કેસની અંદર સુપ્રીમ કોર્ટે આઈપીસીની ધારા ત્રણસો સેવન્ટી સેવનને હટાવી દેવામાં આવેલી. શું કરી દીધું હતું? ત્રણસો સત્યોતેરની કલમને હટાવી દેવામાં આવેલી. તો અહીંયા જે લોકોની સમાનતા તે પોતાના મરજીથી જીવનસાથીની પસંદગી કરવાનો જે અધિકાર છે તે એનું અહીંયા શું થતું હતું? હનન થતું હતું. પડી સમજ? તો અહીંયા પણ શું રાખવામાં આવ્યું? બંધારણીય નૈતિકતાને ધ્યાનમાં રાખવામાં આવ્યું. હવે જો લોકોની નૈતિકતા અલગ છે, લોકોનું માનવું હોય છે કે ભાઈ આવું હોવું જોઈએ, એલજીબીટી ક્યુની પરમિશન હોવી જોઈએ, ઘણા બધા ગ્રુપનું માનવું છે કે ના હોવું જોઈએ, તો એ લોકોની નૈતિકતા ઉપર છે. પણ અહીંયા આપણે કેસ કેની ઉપર વાત કરીએ છીએ? બંધારણીય નૈતિકતા ઉપર. તો બંધારણીય નૈતિકતા લોકોને છૂટ આપે છે. તમારો પર્સનલ વ્યૂ કે સમાજનો વ્યૂ અલગ હોઈ શકે છે. પડી સમજ? હા એના ઠીક છે. તો માની લો કે એક્ઝામની અંદર આવો કોઈ સવાલ આવી જાય, ઠીક છે, આ ઘરેથી લખવાની સવાલ ટ્રાય કરજો. બંધારણવાદ અને બંધારણીય નૈતિકતા વચ્ચે તફાવત જણાવો. ઠીક છે, આ ટાઈપનો સવાલ આવી જાય તો લખવાની પ્રયત્ન કરજો. ઠીક, સીસીએ ની અંદર પૂછાશે તો ચાલીસ થી ત્રીસ થી ચાલીસ શબ્દની જ વર્ડ છે, તો અહીંયા સિમ્પલથી સવાલ આવી જશે, બંધારણીય નૈતિકતા કોને કહેવાય? પડી સમજ? તો આ ટાઈપનો સવાલ આવે તો આપણે જે વ્યાખ્યા આપી એ તમે વ્યાખ્યા લખશો, સિમ્પલ, બહુ લાંબુ ખેંચશો નહીં. ઠીક, અને એક બે કેસ લખી નાખશો, જેમ કે મનોજ નારુલાનો કેસ લખી નાખશો, એમાં ઓફિશિયલી આ બંધારણીય નૈતિકતાનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. પ્લસ બંધારણીય નૈતિકતાનો ઉલ્લેખ સૌ પ્રથમવાર ભારતની અંદર બાબા સાહેબ આંબેડકરે કરેલો. ઠીક, તો બાબા સાહેબનું આંબેડકરનું માનવું હતું કે ભાઈ બંધારણ જે બનાવ્યું છે, ઠીક છે, બંધારણીય નૈતિકતા છે એ લોકોની અંદર આવશે નહીં, એને આપણે લાવવી પડશે. પડી સમજ? ઠીક, આપણે એને કલ્ટિવેટ કરવી પડશે. તમે આ શબ્દ સાંભળ્યો હશે બાબા સાહેબ આંબેડકરનો કે મોરાલ, કોન્સ્ટિટ્યુશનલ મોરાલિટી જે છે એ લોકોની અંદર આપણે કલ્ટિવેટ કરવી પડશે. ડાયરેક્ટ નહીં આવે પણ આપણે લાવવી પડશે ધીરે ધીરે, તો જ આ બંધારણ બનાવ્યું છે સાર્થક રહેશે. પડી સમજ? તો આ ટાઈપના સવાલો પૂછાઈ શકે છે અહીંયાથી. ઠીક છે, તો આશા રાખું છું કે આ લેક્ચરથી તમને ઘણું બધું જાણવા મળ્યું હશે. ઠીક છે, આવા જ લેક્ચર જાણવા માટે ઉપનયન જીપીએસસી સાથે જોડાયેલા રહો. મળશું નેક્સ્ટ લેક્ચરમાં. જય હિન્દ.